टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ જનતાનો આક્રોશ ચરમસીમાએ છે. પાકિસ્તાનનો ખાત્મો કરવા અને આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવા ગુજરાતીઓએ માંગ કરી. દેશના નકશામાંથી પાકિસ્તાનનું નામો નિશાન ખતમ કરવા લોકોએ પ્રધાનમંત્રી મોદીને અપીલ કરી છે.
જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલા બાદ સમગ્ર દેશ હચમચી ઉઠ્યો છે. પહલગામમાં થયેલ આતંકી હુમલા બાદ લોકોમાં આક્રોશ છે. આપણી સાથે રાજકોટની જનતા જોડાય છે, વાત કરીએ તેમની સાથે. પહલગામમાં થયેલ આતંકી હુમલો અને ત્યારબાદ સરકારે લીધેલા નિર્ણય, કઈ રીતે જુઓ છો આ ઘટનાને?
સર્વપ્રથમ આપના ન્યૂઝ ચેનલના માધ્યમથી આમાં જે કોઈ નાગરિકોએ મૃત્યુ થયું છે એમને હું નતમસ્તકે શ્રદ્ધાંજલિ પાઠવું છું, તેમજ ઘાયલોને જલ્દીથી સ્વસ્થ થાય અને એમનો પરિવાર હસતો ખેલતો થઈ જાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. જે આ કાયરતાપૂર્વક હુમલો થયો છે, જે ભારતની આત્મા ઉપર હુમલો થયો છે, ધર્મના નામ ઉપર હુમલો થયો છે, હિન્દુ હોવાના કારણે ગોળીઓ ધરબી દેવામાં આવી, આ માનવતાને શર્મસાર કરનારા દુર્ઘટના છે. આનો કરારો જવાબ પાકિસ્તાનને મળવાનો શરૂઆત થઈ ગઈ છે. નરેન્દ્ર મોદીની સરકારે અત્યારે જે કોઈ પગલાં લીધા છે એમાં પ્રથમ પગલું સિંધુ જળ નદી કરાર રદ કરવામાં આવ્યો, તેવી જ રીતે અહીંયા વિઝાઓ કેન્સલ કરવામાં આવ્યા, તેવી જ રીતે આ આતંકી સરગનાનો મોટો પર્દાફાશ આજે થયો છે. મુસા નામનો પાકિસ્તાની કમાન્ડર આ ષડયંત્ર રચવામાં જાહેર થયો છે. આપણી તપાસ એજન્સીઓ દ્વારા આ રિપોર્ટ સરકારને મોકલવામાં આવ્યો છે. એટલે આનાથી સ્પષ્ટ રૂપે એવું ફળીભૂત થઈ રહ્યું છે કે આ પાકિસ્તાન આતંકવાદનું સરગના છે. આવનારા દિવસોમાં પાકિસ્તાન યુદ્ધ માટે તૈયાર છે અને ભારત ભારત આની ઉપર બરાબરની લગામ કરશે. આતંકવાદનો નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે બિહારની જનસભામાં કહ્યું તેવી રીતે આતંકવાદીઓને મિટ્ટીમાં મિલાવી દેવામાં આવશે, સંપૂર્ણપણે સફાયો જ થશે. નાની મોટી સર્જરીઓ કે દવાઓ નહીં, નાની મોટી સર્જિકલ સ્ટ્રાઇકો નહીં, વિશ્વના નકશા ઉપરથી પાકિસ્તાન ગાયબ થઈ જશે એ રીતનું યુદ્ધ છેડવામાં આવશે. ત્યારે જ આ સમગ્ર દેશમાં જે રોષ ભભૂકી રહ્યું છે એ રોષ શાંત પડશે.
ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી અને સાથે જો મુસલમાન હોય તો કલમા પડો, જો મુસલમાન ન હોય તો ડાયરેક્ટ ગોળી, આ પ્રકારનું કૃત્ય કેટલું યોગ્ય?
કહ્યું એમ આ ધર્મના નામે જ આક્રમણ કરવામાં આવ્યો છે, ધર્મના નામે જ ગોળીબાર કરવામાં આવ્યો છે. આ આ ઘટનાથી સમગ્ર હિન્દુ સમાજને જાગૃત થવાની જરૂર છે, એકજૂથ થવાની જરૂર છે. જે રીતે સોશિયલ મીડિયામાં વાત વહેતી થઈ છે કે નથી કોઈ જાતિ પૂછવામાં આવી, નથી કોઈ પ્રાંત પૂછવામાં આવ્યો, માત્ર હિન્દુ હોવાના કારણે જ ગોળીબાર કરવામાં આવ્યો છે, ત્યારે સમગ્ર હિન્દુઓએ પણ જાગૃત થવાની જરૂર છે. જ્યારે દેશના વડાપ્રધાન હિન્દુ હોય, દેશના રાષ્ટ્રપતિ હિન્દુ હોય, દેશના ગૃહમંત્રી હિન્દુ હોય, ત્યારે પણ આવી ઘટનાને અંજામ આપવામાં આવે તો આવનારા દિવસોમાં જો હિન્દુ સમાજ સંગઠિત નહીં રહે તો કેટલા અંશે ખરાબ પરિણામ ભોગવવા હિન્દુ સમાજે તૈયાર રહેવું પડે. પણ મને આનંદ એ વાતનો છે કે હિન્દુ સમાજમાં ભરપૂર જાગૃતતા છે અને અત્યારે સમગ્ર હિન્દુ સમાજ સંગઠિત છે. અને આ લોકો કે જે રાષ્ટ્ર વિરોધી તત્વો છે, ઘણી જગ્યાએ એવું પણ બને છે કે આ દેશની અંદર દેશના ગદ્દારો જે જયચંદો બનીને ફરી રહ્યા છે એને પણ હિન્દુ સમાજ ઓળખી ગયો છે. અને આવનારા દિવસોમાં આ પાકિસ્તાન સાથે યુદ્ધનો ખાત્મો બોલી જશે આતંકવાદનો, ત્યારબાદ જે રાષ્ટ્ર વિરોધી તત્વો છે એને પણ આ સરકાર બક્ષશે નહીં, એવી આપના માધ્યમથી હું અપીલ કરું છું.
શું માનો છો, એક દેશવાસી તરીકે આતંકવાદ વિરુદ્ધ શું કાર્યવાહી થવી જોઈએ?
આતંકવાદ વિરુદ્ધ છે ને ખૂબ જ કડક કાર્યવાહી હજી થવી જોઈએ, કારણ કે હવે તો આપણને ખબર પડી ગઈ છે કે આમાં હાથ પૂરેપૂરો પાકિસ્તાનનો જ છે. જેવા આજના સમાચાર અને આજના સૂત્રો પ્રમાણે જણાવવામાં આવ્યું છે કે ત્યાંનો પૂર્વ જનરલ જે મૂસા, જે આની જે કૃત્ય કરવામાં આવ્યું છે આપણા હુમલામાં, એમાં એ પૂરેપૂરો હકદાર છે અને એનો પૂરેપૂરો માસ્ટર પ્લાન છે. એટલે હવે પૂરેપૂરું આખું પાકિસ્તાન હવે સો સો ટકા આપણું થઈ ગયું છે અને ખબર પડી જ ગઈ છે કે પાકિસ્તાને જ હુમલો કરેલો છે. તો હવે એના ઉપર પૂરેપૂરી કડક કાર્યવાહી થવી જોઈએ અને કડક કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. સૌ પ્રથમ આપણે જે સિંધુ જળ સંધિ જે છૂટી પાડવામાં આવી છે, જે આજ સુધીમાં કોઈ દી તોડવામાં આવી નહોતી. જ્યારે હુમલો થયો હતો આની પહેલાંના સમયમાં, ત્યારે પણ એને તોડવામાં આવી ન હતી અને અત્યારે એ તોડવામાં આવી ગઈ છે, એ તૂટી ગઈ છે. એટલે વોટર સ્ટ્રાઇક થઈ ગઈ છે. પ્લસમાં સોળ જેટલી યુટ્યુબ ચેનલો જેના મિલિયન્સમાં ફોલોવર્સ હતા, મિલિયનમાં સબસ્ક્રાઈબર્સ હતા, એ બધાને બેન કરી નાખવામાં આવ્યા છે. એટલે ડિજિટલ સ્ટ્રાઇક પણ થઈ ગઈ છે અને હવે એર સ્ટ્રાઇક કે સર્જિકલ સ્ટ્રાઇક પણ થવાને આરે જ છે. અને ભારત એને મૂકશે નહીં. આપણા જે માનનીય જે પ્રધાનમંત્રી છે એ એમને મૂકશે નહીં અને પૂરેપૂરું જે કહેવાય ને કે આપણા સપોર્ટમાં અને પૂરેપૂરું જે પૂરેપૂરો જે આપણો જે હક બને છે એની સામેનો, એ પૂરેપૂરો આપણે હક એ દેવડાવશે અને છે ને પૂરેપૂરો આપણે આક્રમણ કરીને આપણને છે ને શ્રદ્ધાંજલિ પાઠવશે.
યુદ્ધ માટે ભારતીય સેના સજ્જ છે, કઈ રીતે જુઓ છો આ સમગ્ર ઘટનાને?
બેશક ભારતીય સેના ચોવીસ કલાક સજ્જ છે અને એના કારણે જ આપણે અહીંયા હરી ફરી શકીએ છીએ, એમાં કોઈ સવાલ જ નથી સેના ઉપર, બરાબર? તો હવે આપણે આ બધું જોયું, બધા પ્રતિભાવો આપણે જોયા, સાંભળ્યા, તો હવે આપણે આગળ શું કરવાનું? તો હું તો એમ સમજુ છું કે ભારત બહાર એક પાકિસ્તાન છે ને, એવડું જ પાકિસ્તાન ઇન્ડિયાની અંદર છે, એટલી જ તાદાદમાં. શું હવે આને કેવી રીતે નીવડો કરશો તમારી? ત્યાં તો હું યુદ્ધ લશ્કર લડી લેશે, પણ અંદર છે એનું શું કરશું આપણે? તો એમાં પબ્લિકે જાગૃત થવાની જરૂર છે. આપણે આપણા ઘરનું જેમ ધ્યાન રાખીએ છીએ, કોઈ પણ અજાણ્યા માણસને પૂછીને આવવા દઈએ છીએ, તો આપણું ઘરનું ધ્યાન રાખીએ છીએ, તો આપણું શેરીનું રાખવું જોઈએ, આપણા એરિયાનું રાખવું જોઈએ, આપણા રાજકોટનું રાખવું. આ બધું આપણું છે. ગુજરાત સરકારે ગુજરાતનું રાખવું જોઈએ. કોઈ પણ અજાણો માણસ આવે એટલે વગર રજીસ્ટ્રેશન એને કામ ન મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ. ભલે ઇન્ડિયા સ્વતંત્ર છે, ગમે પ્રદેશમાંથી આવે આપણે એને આવકારશું, પણ એવા તો નથી ઘૂસી જતો ને જે કે કાલ આપણને ઘાત કરીને વયો જાય એનો. અને એવું રોજ બને છે, રાજકોટમાં બને છે ધાત. તમે કોઈ પણ સોનીને પૂછશો તો એમ કહેશે રોજ એક બંગાળી સોનું લઈને ભાગી જાય છે. કોણ બંગાળી એટલે કોણ? બંગાળ તો બે છે, આપણું છે ને પરાયું છે, તો કેને તમે સમજશો? હે, તો આ બધી તપાસ થવી જોઈએ. કોઈ પણ બહારથી આવે એનું રજીસ્ટ્રેશન થવું જોઈએ અને વેપારીઓને ચોખ્ખી ઇન્ડસ્ટ્રીયલ જોઈએ કામે રાખવાવાળાને ચોખ્ખી સૂચનાઓ આપી દેવી જોઈએ કે તમારી પાસે રજીસ્ટ્રેશન નહીં હોય અને બહારના પ્રદેશનો રાજકોટમાંથી કોઈ પકડાશે તો પહેલા તમારે ઘરે બુલડોઝર ફરશે. શું રાખવાવાળાની બુલડોઝર જે દિવસે ફરશે ને યોગીજીની જેમ, તે દિવસે રાજકોટની અંદર પરાયા તાકતની બધી સમાપ્ત થઈ જશે એની આ એક્ટિવિટીઝ. એ એ મારા મિત્ર છે નિલેશભાઈ રૂંબાણી, હું એને ઘણા ટાઈમથી જોઉં છું. એણે કેટલા ટાઈમ પહેલાં ઝુંબેશ ઉઠાવેલી છે કે ગુજરાતની અંદર છ લાખ બંગાળી, એમાં આપણાને ઓલા બંગાળી શું જેની પાસે કોઈ પ્રૂફ નથી એવા અહીંયા કને ઘૂસીને કામ કરે છે અને બધાય સોનાની અંદર મિક્સ કરીને ધંધો કરે છે. સોનીઓને ખબર છે, વેપારીઓને ખબર છે, એમાં એનું હિત સમાવેલું છે એટલે એ કાંઈ કાઢતા નથી. જે કંઈ પણ હોય, પણ જ્યાં સુધી આપણે સજાગ નહીં થઈએ, આપણે આપણા ઘરની સુરક્ષા કેવી રીતે થાય એનું આપણે કંઈ નિરાકરણ નહીં લાવીએ, ત્યાં સુધી કોઈ પણ દેશની એવી કોઈ તાકાત છે જ નહીં કે આખા દેશની ઉપર ચપ્પે ચપ્પે તમે કોકને ગોઠવી દો અને હુમલા ન થાય. અને આપણે તો બે રીતે ફસાયેલા છીએ, અંદર છે પાકિસ્તાન અને બહાર છે.
સજાગ રહેવું ખૂબ જરૂરી બન્યું છે. કઈ રીતે જુઓ છો આતંકી હુમલાને?
સૌપ્રથમ તો જે પહેલગામ હુમલામાં જે લોકો શહીદ થયા છે તેમનું શ્રદ્ધાંજલિ પાઠવું છું. સૌ જે આપણે આતંકવાદી હુમલો જે થયો ધર્મના નામે, હું સૌ હિન્દુ જે હિન્દુ છે તેમને અપીલ કરું છું, લોકો બધા જે ભેદભાવ ભૂલીને બહાર આવે અને આ જે શક્તિ સામે મજબૂત પ્રતિશોધ આપે. જોવા જઈએ તો જે ખાલી એમ ધર્મ જોઈને મારો તો એવી કાયરતા તો મેં અત્યાર સુધી કોઈનામાં નથી જોઈ. શું ખરેખર એટલું આ લોકોને પાકિસ્તાનને કે જે હિન્દુ ધર્મથી એટલે એટલો ભય છે કે ધર્મ પૂછીને મારવા પડે. કાશ્મીર જે ભારતનું અભિન્ન અંગ કહેવાય, જે સ્વર્ગ કહેવાય, ત્યાં આવો આતંકવાદ ફેલાવનાર પાકિસ્તાનને સો ટકા આપણી જે કેન્દ્ર સરકાર છે, આપણે જોવા જઈએ તો ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીએ પાકિસ્તાનના બે ઓગણીસો ને એકોતેરમાં પાકિસ્તાનના બે ભાગલા કરીને કહેતા, જ્યારે જેને પાકિસ્તાને હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે મને આશા છે કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે ખરેખર એવું કહેવા જે જેને ખરેખર એમ હિન્દુવાદી સરકાર કહેવાય છે, મને આશા છે કે જે હિન્દુ જે હિન્દુઓને મારી નાખવામાં આવેલ છે, જેને ગોળીએ ગોળીયા જેને આતંકવાદીએ ગોળી દ્વારા હુમલો, બંદૂક દ્વારા હુમલો કર્યો છે, તે પાકિસ્તાન સમ પાકિસ્તાનમાં જરૂર આકરા પગલાં લેશે. અને આશા છે કે અને આશા છે કે ખાલી આ સિંધુ કરાર ને બધું તો સારું થયું છે કર્યું, પણ એનાથી વિશેષ મોટા પગલાં લેવાશે. આ ખરેખર એક માનવતા નહીં પણ જે શાંતિપ્રિય સમાજ છે તેના ઉપર ડર ફેલાવવાનો આતંકવાદીઓએ સો ટકા પ્રયાસ કર્યો કહેવાય. માત્ર ને માત્ર ધર્મ પૂછીને લોકોને લોકોને જે મારી નાખવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક અયોગ્ય છે.
ધર્મ પૂછીને જ્યારે ગોળી મારવામાં આવી છે ત્યારે આવા આતંકીઓને અને પાકિસ્તાનીઓને જવાબ આપવા માટે ભારત સરકાર સજ્જ છે, આપણી સેના પણ સજ્જ છે. ત્યારે સૌ ભારતીય ઈચ્છી રહ્યા છે કે પાકિસ્તાનનો ખાત્મો કરવો જ જોઈએ. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.